દુબઈ, રાજકોટ અને સુરતના ઉત્રાણ ખાતેના પ્રગતિ IT પાર્કમાં ઓફિસ ખોલીને મોટા પાયે ચાલતા શેર ટ્રેડિંગના વધુ રેકેટનો સાયબર ક્રાઇમ પોલીસની ટીમે શોધી કાઢીને રાજકોટના પિતા, તેના બે પુત્રો, બીજા સાગરીતો અને ઓફિસમાં કામ કરતા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આ ટોળકી અલગ અલગ પ્લાન બતાવીને ઊંચું રિટર્ન આપવાની લાલચ આપી લોકોના રૂપિયા ગજવે ઘાલીને બેંક એકાઉન્ટ તેમજ આંગડિયા મારફતે મેળવી લઈ દુબઈ મોકલી આપતા હતા. પોલીસની તપાસમાં 2 કરોડ 34 લાખના આર્થિક વ્યવહારો થયા હોવાનું જણાયું છે. છેલ્લા 2 વર્ષથી આ ટોળકી શેર ટ્રેડિંગના નામે લોકો સાથે ઠગાઈ કરતી હતી. ઉત્રાણ VIP circle, Pragati IT park, building B, office number 914માં IV trade કંપનીની વેબસાઇટ ફોરેક્સ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટ કરવાથી વધુ નફો આપવામાં આવશે તેવી લોભામણી લાલચ આપીને લોકોની સાથે ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવી રહી હોવાની બાતમી સાયબર ક્રાઇમ પોલીસને મળી હતી, જેના આધારે સાયબર ક્રાઇમ પોલીસના અધિકારીઓએ ઉપરોક્ત જગ્યાએ રેડ કરતા ઓફિસમાંથી ત્રણ કર્મચારીઓ વિશાલ ગૌરંગ દેસાઈ, અલ્પેશ લાલજી વઘાસિયા અને ઝરીત હિતેશ ગોસ્વામી મળી આવ્યા હતા. સુરતથી ઓપરેટ થતા રેકેટમાં કસ્ટમરોને ફોન કરી ગ્રાહકોને ઓફિસે બોલાવી શેરમાં રોકાણ કરવા માટે અલગ અલગ પ્લાન બતાવવામાં આવતા હતા, જેમાં રૂપિયા 1 લાખ રોકાણ પર મહિને 7% પ્રોફિટ, એક્સપ્રેસ ડાયમંડ પ્લાનમાં 9,000થી વધુ રકમ વધારીને ઇન્વેસ્ટમેન્ટ કરે તો મહિને 11થી 18% લેખે રિટર્ન આપવામાં આવશે. $25,000 હોય તો બ્રોન્ઝ, $50,000 હોય તો સિલ્વર, $1 લાખ હોય તો ગોલ્ડ, $2.5 લાખ ઇન્વેસ્ટ કર્યા હોય તો પ્લેટિનમ આપવાની લાલચ આપવામાં આવતી હતી. આ ઉપરાંત ગ્રાહકોને આકર્ષવા માટે થાઇલેન્ડ, વરાછા રિયો કાર્નિવલ અને દમણમાં ગોલ્ડ બીચ રિસોર્ટમાં પાર્ટી પણ આપવામાં આવતી હતી. ગ્રાહકો પાસેથી મેળવેલા રૂપિયા આંગળીયાને અલગ અલગ બેંક એકાઉન્ટ્સ મારફતે દુબઈમાં બેઠેલા દીપક નવીનચંદ્ર ધાણક અને તેના પિતા નવીનચંદ્ર ધાણકને મોકલી આપવામાં આવતા હતા. પોલીસની તપાસમાં એક વર્ષના સમયગાળામાં 2 કરોડ 34 લાખના આર્થિક વ્યવહારો થયા હોવાનું પણ જણાઈ આવ્યું હતું. વિશાલ દેસાઈ, ઝરીત ગોસ્વામી અને અલ્પેશ વઘાસિયાની પૂછપરછમાં 15 જેટલા ગ્રાહકો પાસે રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસે મોબાઈલ ફોન નંગ 4, લેપટોપ નંગ 5, ટેબ્લેટ નંગ, ડાયરી એક, રાઉટર એક, ચેકબુક એક અને રોકડા રૂપિયા 20 લાખ મળી કુલ રૂપિયા 24,60,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
Surat cyber cell, cyber crime cell દ્વારા એક 21/6/2025ના રોજ ઉત્તરાયણમાં એક ઇનોવેટિવ ટ્રેડિંગ, આઈવી ટ્રેડ તરીકે જે ઓળખાય છે, પ્રગતિ IT park VIP circle પાસે ત્યાં એક સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આ રેડ દરમિયાન એ આઈવી ટ્રેડ અલ્પેશ વઘાસિયા, વિશાલ દેસાઈ અને જરીન ગોસ્વામી દ્વારા ચલાવવામાં આવ્યું હતું. આ લોકો આઈવી ટ્રેડ અને એક રાજકોટની સ્કાય ગ્રોથ વેલ્થ મેનેજમેન્ટ, આ બંને બધા મળી અને લોકોને, ભારતીય નાગરિકોને ખૂબ જ પૈસા ઇન્વેસ્ટ કરાવીને ખૂબ જ ઊંચા વળતરના આશાએ એમની પાસેથી લાખો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવતું હતું અને આ પૈસાનો એ લોકો તેમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. એક મલ્ટી લેવલ માર્કેટિંગ MLM જેવી આ રોકાણની એક સ્કીમ હતી અને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા હતા, જેમાં 7%થી લઈ 11% જેટલું મંથલી વળતર, એટલે કે માનો કે તમે 1 લાખ રૂપિયા રોકો છો તો તમને એક વર્ષમાં 84,000 એટલે 100% રિટર્ન્સ અને બીજો 11% એટલે કે 125% જેટલાથી ઉપર તમને રિટર્ન્સ દર મહિને આ લોકો આપતા હતા. આ સ્કીમમાં એમને મિનિમમ 18 મહિનાથી વધુ સમય માટે રોકાણ કરવું પડે. અલગ અલગ એમણે સ્કીમ પણ કાઢી હતી કે જો ઇન્વેસ્ટમેન્ટ $25,000 કરાવશે તો એને બ્રોન્ઝ કેટેગરીમાં રાખવામાં આવે, $50,000 કરાવે તો એને સિલ્વર કેટેગરીમાં, $1 લાખ કરાવે તો ગોલ્ડ અને 2,50,000 પ્લેટિનિયમ ડોલરનું ઇન્વેસ્ટ કરાવે 2,50,000નું તો એને પ્લેટિનિયમમાં રાખવામાં આવતા હતા. આ લોકોમાં જે તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ત્રણ લોકોની મુખ્ય જે આ ધંધો સંભાળતા હતા, ડેનિસ ઉર્ફે હિંમત નવીનચંદ્ર ધાનક, જે રાજકોટનો રહેવાસી, 150 રિંગ રોડ પર એની ઓફિસ છે, એ એના ફાધર નવીનભાઈ અને એના ભાઈ સાથે મળીને આ ધંધો ચલાવતા હતા. એની સાથે અલગ અલગ સુરતના જે આગળ મેં ત્રણ નામ આપ્યા એ લોકો ઉપરાંત જયસુખ પટોળિયા અને યશ રામજીભાઈ પટોળિયાનો પણ એક ડમી પાવિયો સોલ્યુશન નામનું એમનું એકાઉન્ટ ખોલાવી એમના એકાઉન્ટોમાં કરોડો રૂપિયા લેવામાં આવતા હતા. આમના સર્ચ દરમિયાન પોલીસને ચારેક જેટલા લેપટોપ મળ્યા આવ્યા છે, 5 લેપટોપ, સાતેક મોબાઈલો મળ્યા છે, ડાયરીઓ, ટેબ્લેટ, રાઉટર, ચેકબુકો અને બંને જગ્યાએ રાજકોટ અને સુરતમાં સર્ચ દરમિયાન 40 લાખથી વધુની રોકડ પણ પોલીસે કબજે કરી છે. આ કામે મુખ્ય આરોપી જે છે ડેનિશ ઉપરાંત એના ફાધર નવીનભાઈ, આ લોકોની અને કે એ લોકો છે. અને આમની તપાસ દરમિયાન જે એકાઉન્ટો હતા એમાં 26થી વધુ અલગ અલગ રાજ્યોમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે, જેમાં બિહારમાં એક, હરિયાણામાં બે, ઝારખંડ, કર્ણાટક, મહારાષ્ટ્ર, તામિલનાડુ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, વેસ્ટ બંગાળ, દિલ્હી, એપી અને મણિનગર મણિપુરમાં હતું. આમના બેંક એકાઉન્ટમાં બધી જે પ્રાઇમરી અમે સર્ચ કરી રહ્યા છે તો 235 કરોડથી વધુના ટ્રાન્ઝેક્શનો તો પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવ્યા છે. આંગળીયામાં અંદાજિત 101 કરોડ જેટલાના રોકડના વ્યવહારો પણ આ લોકોના મળી આવ્યા છે. એટલે એક ખૂબ મોટા પ્રમાણમાં ફ્રોડ, લોકો સાથે છેતરપિંડી કરવાનું એક MLM scheme ચાલતી હોય એ બાબતે સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. હાલમાં ત્રણ આરોપીની ધરપકડ કરી છે, એમની પૂછપરછ ચાલી રહી છે અને આમાં વધુ લોકો આગળ અમુક દુબઈ પણ નાસી ગયેલા છે, દુબઈ બેસીને આ નેટવર્ક ચલાવતા હતા, એ બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે.
MLM marketing છે, સાંકળ સિસ્ટમથી કેટલાક લોકો ભોગ બન્યા છે?
અંદાજિત એક અંદાજ પ્રમાણે 11,000થી વધુ લોકો આ જોડાયેલા હોવાની શક્યતા છે આ MLM સ્કીમમાં.